રાપર બાદરગઢ જલારામ મંદિર ખાતે તથા અયોધ્યાપુરી ખાતે નવનિર્મિત જલારામ મંદિર ખાતે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ મંગળવારના મહાવદ દસમના પવિત્ર દિવસે જલારામ બાપાની એકસો તેતાલીસ પુણ્યતિથિ પર જલારામની પુણ્યતિથિ નિમિત્તે મંદિર મહાઆરતી કરવામાં આવી હતી. અયોધ્યાપુરી જલારામ મંદિરે બપોરે અન્નકૂટ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આરતી થયા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટીઓ તથા ભક્તો સેવકોએ સાથે મહાપ્રસાદ લીધો હતો. મહાપ્રસાદનું આયોજન જલારામ મંદિર બાદરગઢ પાટિયા ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર વ્યવસ્થા જલારામ મિત્ર મંડળ બાદરગઢ પાટિયા જલારામ મંદિર દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અંબાવીભાઈ વાવિયા, કાંતિલાલ નાથાણી, વિનુભાઈ થાનકી, ડોલર મહારાજ, સગાડચંદ ઠક્કર, દાનાભાઈ પટેલ, મહેશભાઈ મીરાણી, લોહાણા મહાજન પ્રમુખ રાજેશભાઈ ચંદે, હરીશ મીરાણી તેમજ દરિયાસ્થાન મે ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, નિલેશ કારિયા, ઈશ્વરલાલ કોટક, લાલજીભાઈ નાથાણી, વિસનભાઈ પૂજારા તેમજ કેશુભા વાઘેલા, નવીનભાઈ ચંદે, ચંદ્રેશ મજીઠિયા તેમજ ઘનશ્યામ રામાણી, કલ્પેશ રાજદે, પ્રતાપ મીરાણી, જહેશ મજીઠિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા એમ દિનેશભાઈ ચંદે જણાવ્યું હતું.